બ્રાહ્મણ કદાચ દ્રવ્યથી એ દરિદ્ર હશે, એના જ્ઞાનથી એ ગરીબ નહીં હોય બાપ. અને આપણે તો એટલે ગૌરવ લેવું પડે સાહેબ કે આપણે તો સ્વયં ભગવાન નારાયણનું પ્રતીક મનાઈએ છીએ ને, બ્રાહ્મણોસ્ય મુખમાસીત બાહુ રાજન્ય કૃતઃ. બ્રાહ્મણો એ ભગવાન નારાયણનું મુખ સમાન છે. જમણા હાથની અંદર ચાર વેદ છે, જમણા પગનો અંગૂઠો 68 તીર્થનું પુણ્ય ત્યાં રહેલું છે. અને કદાચ બીજી જ્ઞાતિવાળા, હું તો કહું છું અબજોપતિ હશે, એની પાસે ખરબ રૂપિયા હશે, એ કોઈને કહી શકવાના? અખંડ સૌભાગ્યવતી ભવઃ, કલ્યાણમસ્તુ, પુત્રવાન ભવતુ, કીર્તિમાનમસ્તુ કહી શકવાના? એ તો આ બ્રાહ્મણ કહી શકે કે જાઓ આયુષ્યમસ્તુ. અને બ્રાહ્મણ જ્યારે બોલે કે આયુષ્યમસ્તુ, ત્યારે તમારું આયુષ્ય કદાચ જો ટૂંકું હોય ને, તો એ વિધાતાના લેખની અંદર મેખ મારી અને પરમાત્માએ પણ એ આયુષ્ય લાંબુ બનાવવું પડે છે. હવે કયો કે ગરીબ કોણ છે? બ્રાહ્મણો છે કે બીજી જ્ઞાતિ ગરીબ?